દવાખાને દાદી પરો આ નોટ લઈ.
હા. સારું બાબાજી નો જય હો.
જય હો.
નહીં આવે ને બાબા હવે?
નહીં આવે, હું ના પાડીશ પરો.
જય હો બાબાજી, જય હો. ભૂલી ગયા તો બાબાજી.
બેટા રાજે બિયણ્યો તું?
હા.
બિયણ છે ને?
હોય.
તેમાં આવ્યો છે ને?
હોય.
મૂર્ખ.
હા.
રાજે બેટા તો બિયણ્યો છે.
હા.
ને તો ઢુકડો બેટા.
બાબાજી હવે તો જો લાગે છે.
તું રાજે તો જતો
હોય.
કઈ કાળું કાળું મળતું તને?
હોય.
એવું એમ?
હોય.
તો તારે પાંચ કામ કરવા પડશે.
શું?
ચાલ તો ખાંડ કિલો લાવવી પડશે તારે.
અને
કિલો ખાંડ,
હા,
થોડોક ચા પત્તી, પછી થોડુંક દૂધ લાવવી, એવું બધું લાવવી.
હા, હા, હા. તમારે પીવા
ખા ખાંડ દે જ ને ભૈયા, ખા પીઓ બગા કોરો
એવું છે?
લેતો આવી. મુદ્દાની વાત.
હા.
રાજે તને મળ્યું તું ને?
હોય.
હાલે સા, ખાંડ, ચાપત્તી, દૂધ આ લાવી, તારું કામ થઈ જશે.
હા, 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 ખબર
મોં ના પાડીશ, નહીં આવે.
એમ?
બીજી વખત નહીં બીવડાવે. હાલો ઓટોમેટિક ખુલી ગયું ને?
હોય.
ખુલી ગયું ને?
હા.
મોય બેટા, મારા પરચા ઘણા છે, ઇતિહાસ ઘણા છે.
ના. હોય. હોય.
હું આફ્રિકાના જંગલમાંથી આવ્યો, અખાડામાંથી.
હા.
દા હું ના પાડી દઈશ, નહીં આવે.
હવે નહીં આવે? એમ?
હું ના પાડી દઈશ.
સારું તો દમો.
દાને પણ દા નહીં આવે, ના પાડી દીધા. એમ હતા.
આ ચેલો શિખર છે જો મારો ભૂલ છો, રાતનો બીવડાઈ બીવડાઈને આવે છે. અત્યારે શિખર છે જો. હા દે દાડે કોઈ બીવડાવા જો તો સારું હતો. ચા જો શિખર દેખાતો ચાય નથી. સાખાંડ નો બધા વાત તો કર્યા પર સાતા મેને હા બગાવ આવે બુડા. એટલે ચેલા ક્યાં જો લ્યા, ક્યાં જો તો?
ગુરુજી
બે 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 ચા જો તો?
બોલો.
કઈ તોફાન કરવા તો જો ના દે.
તોફાન કરવા તો તમે હારું કરું છું અને મારા એકલા હારું કરતો નથી. ચેલો આયા હતા.
ત્રણ જણા આઈને જા,
ઓહો, ત્રણ કે બે?
ત્રણ જણા આઈને જા છે.
મેં તો બે નો જ વાત કરી હતી.
લે વાપરતી.
એવું એમ?
ઓય
અને બાબા આટલા ના હોય હાવ.
કેટલા?
હા,
લે 500 રૂપિયા.
હું શું કહું છું, મોર ફાટી જાય હું ત્યાં મારે કામ હોય છે.
હા તો લે.
તમે તો આ વસ્તી ગણી ગણી જ કરો છો પૈસા.
અલ્યા આ કરવું કઈ હોયલું નથી.
હા, મારા બાપની શોખન અહીંયા તો જે હાથમાં આવી જાય ને તો ભોંઠિયા કાઢી નાખે માણા હોય.
હા હું નહીં બેઠો કાઢા,
તો તમે તો અહીં બેઠા છો અને હું અહીંયા રાત નો છું.
હું આ ફી રાજ
હોય, આટલા પૈસા મારે ના સેટ થાય.
લે માની દા.
હા, અને તો બાબા આટલા તો છે કે ને.
હા
હવે હા, તે બૈરા કહેતા હતા કે મારે તો જોવે છે હાડી.
1 2 2500 થઈ જાય.
હા હા, તો 2500 ની તો હાડી જ આવશે. અને તમારે ક્યાં કઈ થાય ચેડી મોરી? તો લાવો ને.
લે હવે ના બોલતો એક શબ્દ.
હા બરોબર. હવે બોલો.
કાલે આના કરતો તને વધારે આલીશ, ડબલ આલીશ.
બરાબર બરાબર.
કેટલા આલ્યા હવે તને?
મને આ 1 2 3 4 5 6 એટલે 3000.
6 આલ્યા, 3000 આલ્યા.
હા
તો કાલે છે ને 3 ના 4 કરી આલીશ. પણ ગ્રાહક આ 3 આયા કે નહીં, કાલે 500 આ બધું
હા, 5-6 તો આવશે.
આવી જવા દો.
હા, પણ તો બાપજી મને માતાની શોખન તો હું પકડાણો ને
હા મારું નામ ના હાલતો માતાના. મને
તો નામ તો આલવું પડશે. મારા તો મોર ફાડી નાખે ઓલ્યા.
તું પૈસા જ લે છે રેડી.
હા
હું તને પૈસા છે ને આલું, મારું નામ ના આવે એના.
હા હા હા, તો હું તમારો ચેલો એનું કઈ નહીં.
ચેલો છે તું, મારો ચેલો છે, ચેલો છે તું.
હા હા હા,
દુનિયાની નજર સામે મારો ચેલો નથી, હું એકલો જ છું.
તો એવું છે?
હા તું ચેલો સોનો સોનો ચેલો જુઓ, સોનો સોનો ચેલો તારે છે.
સાનો સાનો. હા હા
કાલે 5 ગ્રાહક લાવવી, 3 ડબલ આવી જાય છે રેડી.
હા હા.
બાકી બીજું તારે સંભાળવાનું, પૈસા તારા વિચાર જોવાના.
અને પબ્લિક ના હાથમાં આવી જાય લેબડે બાંધીને માર્યા તો ચેલા તો ગુરુ આવશે.
પૈસા આવી જાય.
હા.
પૈસાથી કામ, હું તને પૈસાથી કામ કરાવું છું. રેડી? ને આ લે પૈસા લુંગડા.
એવું એમ? હા હા હા.
હવે તને ચીયો મારશે ને તો હું આવીશ.
અલા બાબા, એમ ના હોય, એમ ના હોય.
તો
લાવ લાવ લાવ, તમે તાર આપણે છે ને સમજીને કરશે.
હા સમજી ને, મારું નામ નહીં હાલવાનું.
લાવ. હા લાવ. હા રેડી.
માતાની ચોકન એક મને માર્યો ને તો હું દોડીને ચાલુ
હા હા. ચમ?
લંગો છો.
હા હોય. હા વાત હા.
હે
લાવ પૈસા લાવો મારા.
ચલે
પાળો છે ને લંગોટી આમ ઘડીક 2 મિનિટ માટે ઘાલ જીધા 500 રૂપિયા ઓછા થઈ ગયા.
થઈ જાય.
એમ ના હોય. લાવો મારા 500 લાવો.
જો
અલ્યા બાપજી લેવાના
હા હા, અરે લે તારા 500 રૂપિયા બસ ને
અને ઓલા લંગોટમાં ઘાલી
દે.
આમ કરતો ક્યાં છે એ બીજા ઘણા મેલ્યા છે એમાં ઘણા હતા તો
એ ના ના લ્યો, એ તને ખબર ના પડે. લે તો 500 રૂપિયા.
એવું એમ ને
તને કઈ ખબર ના પડે ને તારા છે કે નહીં?
હા
પૈસાથી મતલબ રાખવાનો, બાકી હું જોઈ લઈશ.
વાહ. હારો હારો, તો હવારી મો ફરીથી મળીશ.
હા 4 4 5 કલાક લઈને આવજે.
રેડી? 4 5.
આવો રેડી.
હા હા
હા અને ખાંડ બીજી જતો આવે સાપ્યો છે.
હા. કોક આવે અહીંયા કંદી નથી લેતા?
આલો જ રેતો નથી મારા ઓળખે. કાલી
તમે તો મારું ઘર માંડ્યું એમ છે.
ત્યાં મારું મળી છે. હા હા, મારે ખવડા મારો કોક દાડો તો મારું નામ આદિપુર ને તો શું લંગો ને માતા ધોડી તો કરીશ નહીં. આ માર ખવડાવે નકા પાક થાશે એક માનું ખરો.